ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવેલ બચ્ચો કા ઘર સંચાલિત શાળામાં બીબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે લઘુમતી સમાજના ભરૂચ જિલ્લાના ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ખાસ કરીને ટ્રસ્ટના સંચાલક અને લંડનથી પધારેલા ગુલામભાઈનું પુષ્પગુચ્છ આપી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ તેમના શુભ હસ્તે તેમજ આમોદ તાલુકા પ્રમુખ શ્રી ઇબ્રાહીમ શેઠ અને ઉપસ્થિત આગેવાનોના હસ્તે એમબીબીએસ બી ફાર્મ બીએસસી નર્સિંગ સહિત વિવિધ મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી બીબન ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર ઉચ્ચ અભ્યાસ માટે જ નહીં પરંતુ એવી લઘુમતી શાળાઓ કે જેઓને સરકાર તરફથી કોઈ સહાય મળતી નથી તેવા શૈક્ષણિક સંસ્થાઓને પણ સતત સહયોગ આપે છે ઉપરાંત લઘુમતી સમાજના ગરીબ પરિવારના લગ્ન પ્રસંગોમાં સહાય બીમાર વ્યક્તિઓને સારવાર માટે મદદ તેમજ અમુક ગામોમાં પીવાના શુદ્ધ પાણી માટે ફિલ્ટર પ્લાન્ટ સ્થાપિત કરવાની કામગીરી પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે ઉલ્લેખનીય છે કે બીબન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી મુસ્લિમ લઘુમતી સમાજના શૈક્ષણિક સામાજિક અને માનવીય વિકાસ માટે સતત સેવા કાર્ય કરી રહ્યો છે જે સમાજમાં શિક્ષણ અને સમાનતાના પ્રચાર માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યો છે મારું નામ ઇબ્રા નોમ્બેર પ્રમુખ શ્રી બિબન જેની તેમ આજે ભરૂચ જિલ્લાના લઘુમતીના વિદ્યાર્થીઓ એમબીબીએસ મૈથાન નર્સિંગ પીએચસી નર્સિંગ ઉચ્ચકક્ષાએ ભરતા વિદ્યાર્થીઓએ સ્કોલરશીપ આપણે રાખેલ અને સફળતાપૂર્વક પડકાર બહાર પાડેલ છે કેટલા વિદ્યાર્થીઓ ટોટલ લગભગ આ સિવાય તમે કઈ કઈ સ્કૂલોમાં સહાય આપો છો આ સિવાય ભરૂચ જિલ્લાની જે લઘુમતી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે જેમને સરકાર તરફથી નથી તેમને મદદરૂપ થવા માટે ખાનપુર રાજપાટી ઘણી સંસ્થાઓને આપણે મદદરૂપ થઈએ છીએ અને બીજી અન્ય પ્રવૃત્તિઓ કોઈ લગ્ન પ્રસંગ હોય કોઈ વિવાર હોય એવી અન્ય પ્રવૃત્તિ માધ્યમિક શાળાઓમાં કે જે ફિલ્ટર પ્લાન્ટ

એક મોટું રૂપે હવે અમે સેવા કરી રહ્યા છીએ આધાર કાર્ડ છે લે આનાથી વધારે લોકોનું મદદરૂપ છે એવી અમારી કોશિશ રહેશે